આજે આપણે જમવાનો સ્વાદ બમણો કરી દે એવા કાઠીયાવાડી રાયતા મરચાં બનાવીશું, જેના માટે અડધો કિલો લાલ મરચાં લઈ લીધા છે. એકદમ તાજા અને કડક હોય તેવા લાલ મરચાં લેવાના. તેની દાંડલી પરથી ખબર પડી જાય, જો દાંડલી લીલી હોય તો મરચાં તાજા હોય, કાળી થઈ ગઈ હોય તો મરચાં વાસી હોય છે. હવે આની અંદર પાણી નાખી એને વ્યવસ્થિત ધોઈ અને નેપકિન ઉપર પાથરી અને લૂછી લઈશું અને એકાદ કલાક પંખામાં સુકાવા દઈશું. ત્યારબાદ આપણે આને ટુકડામાં સુધારી લઈએ. મરચાં એકદમ સરસ ડ્રાય થઈ જાય પછી સુધારવાના. આવી રીતના જાડા ટુકડામાં સુધારીશું, બહુ પાતળા નહીં કરવાના. અને એની જે રગ અને બી હોય તે કાઢી નથી નાખવાના, તે રહેવા દેવાના. તેનાથી તેની શેલ્ફ લાઈફ વધી જતી હોય છે. બધા જ મરચાંને સુધાર્યા પછી આપણે એક ઝારો લઈને આવી રીતના કરીશું, જેથી વધારાના બી હોય તે ખરી જશે. તો અહીં બધા જ બી આવી રીતના મેં ખરી લીધા છે, આને આપણે ફેંકી દઈશું. અને હવે આ જ કાથરોટની અંદર મરચાં લઈ તેની અંદર રેગ્યુલર જે રસોડાની ચમચી હોય એ ત્રણ ચમચી ભરીને મીઠું નાખી દઈશું. સાથે એક ચમચી હળદર નાખી અને બરાબર મિક્સ કરી લઈએ. હું આની અંદર લીંબુ એડ નથી કરતી, પણ તમે ઈચ્છો તો લીંબુ પણ એડ કરી શકો છો. આવી રીતના મિક્સ કર્યા પછી ઢાંકીને આને આપણે લગભગ એકાદ કલાક માટે રહેવા દઈશું, એટલે મીઠું સરખું ચડી જાય. એક કલાક પછી મીઠાનું સરસ પાણી થઈ ગયું છે અને એમાં મરચાંની તીખાશ પણ સાધારણ નીકળી ગઈ હશે. તો હવે આપણે આ પાણીને નિતારી લઈશું. તો એક વાસણ ઉપર ઘઉં ચાળવાની ચાળણી રાખીને તેમાં મરચાં નાખી દઈશું, એટલે વધારાનું પાણી પણ નીકળી જાય અને મરચાં એકદમ સરસ પોળા રહેશે, જેના કારણે સરસ ડ્રાય થઈ જશે. તમે કોટનના કપડા ઉપર પણ રાખી શકો છો. તો આવી રીતના મરચાંને પોળા કરી અને ત્રણથી ચાર કલાક આપણે પંખે રાખી દઈશું અને વચ્ચે વચ્ચે આને ઉપર નીચે કરતા રહીશું, જેથી બધી બાજુથી મરચાં સરસ સુકાઈ જાય. ત્યાં સુધી આપણે આનો મસાલો તૈયાર કરી લઈએ. તો એક પેનમાં અડધા કપ જેટલા રાઈના કુરિયા, બે ચમચી મેથીના કુરિયા લઈ લઈશું. મેથીના કુરિયા વધારે નહીં નાખવાના, નહીંતર કડવાશ લાગે છે. સાથે બે મોટી ચમચી આખા ધાણા, બે મોટી ચમચી લીલી વરિયાળી અને એક ચમચી કાળા મરી નાખી દઈશું. અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આનો ભેજ ઉડી જાય અને સાધારણ મસાલાની સુગંધ આવવા લાગે ત્યાં સુધી આને શેકી લઈશું. આ શેકાઈ જાય એટલે આને નીચે લઈ અને ઠંડા થવા માટે રાખી દઈએ. અને આ જ પેનની અંદર આપણે એક મોટી ચમચી મીઠાને પણ શેકી લઈશું, જેથી મીઠાની અંદર જે ભેજનો ભાગ હોય તે નીકળી જાય. આપણે મરચાંમાં તો મીઠું નાખેલું જ છે, ખાલી મસાલાના ભાગ પૂરતું જ આપણે મીઠું શેકવાનું છે. મીઠું શેકાઈ જાય એટલે આને પણ કાઢી લઈએ અને આ જ પેનની અંદર અડધા કપ જેટલું શીંગ તેલ લઈ આમાંથી ધુમાડો નીકળે એટલું એને ગરમ કરીશું. ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી આને ઠંડુ થવા દઈએ. આપણા મસાલા સરસ ઠંડા થઈ ગયા છે, તો મિક્સરમાં નાખી અને મિક્સરને ચાલુ બંધ કરીને આને અધકચરા ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આપણે તેલ જે ગરમ કર્યું હતું એ સાધારણ નવશેકું છે. બહુ ગરમ તેલમાં મસાલા નહીં નાખવાના, નહીંતર મરચાં ચીકણા થઈ જશે. નવશેકું તેલ ગરમ હોય તેમાં એક ચમચી હિંગ, ક્રશ કરેલો મસાલો, શેકેલું મીઠું અને એક ચમચી હળદર નાખી બધું મિક્સ કરી અને આપણે મરચાં લઈ લઈએ. આપણા મરચાં એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે, મરચાંમાં જરાય ભેજ ન રહેવો જોઈએ. તો હવે આપણે મરચાંને એક મોટા વાસણમાં લઈ જે મસાલો ભેળવીને રાખ્યો છે તે બધું આની અંદર નાખીને બરાબર મિક્સ કરી લઈશું. તો તમે રાયતા મરચાં ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો આ સિઝનમાં એક વખત જરૂરથી ટ્રાય કરજો. આની ડિટેલ રેસીપી મારી યુટ્યુબ ચેનલ પર આપેલી છે.